જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો ઘડિયાળમાં દસ થઈ ગયા છે ને હું ને મીસુબેનને જો વાડી આવી ગયા છે અને આજે અમારે વાવણી વાવવાની છે. એટલે વાવણી વાવવાનું હોય એટલે અમે મીસુબેનને આવી ગયા છે વાવણીનું મુહૂર્ત કરવા માટે વાડીએ જ. કેમ કે વરસાદ તો પાછો હાવ વયો ગયો, પણ થોડું થોડું વરવીને એ વાવી દઈએ એમ. હવે મગ તો આપણે મૌસમ તો કેટલા ટાઈમથી આ થઈ ગઈ છે, તો હવે જો વાવણી વાવવી છે તો હાલો અમે પહેલાં અહીંયા આવીને માતાજીના દર્શન જ કરી લીધા પહેલાં મેન મીસુએ, કારણ કે અહીંયા આવીએ ને તો વાડીએ પહેલાં જ માતાજીનું મંદિર છે, એટલે પહેલાં અમે દર્શન કરી લઈએ, દીવા કરી લીધા અને હવે જો વાડીએ જઈએ છીએ અને પછી હાલો વાવણી વાવી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારે નવા વિડીયોમાં. જો અહીંયા અમારે વાવણી વાવવાની છે, હું ને મારી મમ્મી મુહૂર્ત કરવા આવી ગયા છે એનું વાવણીનું.
હમ મમ્મી દીકરી વગર તો મુહૂર્ત થાય નહીં, કેમ?
હા,
હે તો જો મુહૂર્ત કરવા આવી ગયા છીએ ને હવે
અને આમ જો ને કેટલા બધા બકરા છે.
હા અહીંયા ખેતરમાં જો કેટલા બધા બકરા છે કા. હવે ખેતરમાં જો ખડ હોય ને બકરા મૂકી દીધા.
હમ
હા એટલે કાકાજીનું એનું ખેતર છે, જો બકરા મૂકી દીધા ને એટલે બકરા છે ને ખડ ને બધું ખાઈ જાય કા.
અને બકરા તો કેટલા બધા છે. હા, આમ જો તો ખરા. અમે જાય હે ને વડવાઈ હે, વડવાઈ એમ તો મન થાય છે કે હે ને એમાં હે ને ઓલા હિંચકી લઉં તો એમાં હિંચકાતું હે નહીં, પણ ડાળ પડી જાય ને તારી તો આપણો ટાટિયા ભાંગી જાય. ના, અમારી ભેહું બાંધી છે, પાડો તો અંદર છે અહીંયા વાડામાં.
વાડામાં ન કહેવાય, ઢારિયામાં કહેવાય. પાડો તો વાડામાં છે.
અને અહીંયા અમારી ભેં ભેં છે
હા ભેંસ છે ભેંસ. અને જો
અને માં જો પાડો ગાંગરે હે ને અહીંયા જો માં હે ને ઓલી પાડી હે.
તો જો મેં હમણાં કીધું તેમ કે મારે વાવણી વાવવાની છે, તો જો વાવણી વાવવા માટે દાણા ને એવું બધું તો તૈયાર થઈ ગયું છે. જો અહીંયા ટ્રેક્ટર એ બધું કમ્પ્લીટ છે. તો પહેલાં આપણે છે ને હાથીઓ કરી નાખીએ. તો જો અમારે વાવણી વવાઈ હાથીઓ કરીને મુહૂર્ત કરી દીધું છે અને આપણે થોડાક છે ને મગ આમ સાહમાં વાવી દઈએ એટલે આપણા મગ છે અહીં થોડાક સુધી ઉગી જાય.
વાડીએથી જો આવી ગઈ છું અને મારે મગનું શાક બનાવવાનું છે. જો વાવણી કરીને તો હું મગનું શાક બનાવી નાખું. તો મગ તો જો બાફવા મૂકીને જ ગઈ હતી, તો સરસ મજાના મગ જો આપણા બફાઈ ગયા છે. વાડીએ ગઈને ત્યારે જ બાફવા મૂકી દીધા હતા, પછી મમ્મીએ ઉતારી લીધા. અને અહીંયા જો આજ વખતે છે ને આપણે મગનું ખાટું મીઠું ખાટું શાક બનાવવું છે, તો આ દહીં લઈ લીધું છે અને દહીંમાં જો ચટણી, હળદર, ધાણા જીરું બધા મસાલા નાખી દીધા છે. થોડોક રસાવાળું કરવું છે એટલે ચણાનો લોટ લીધો છે, આ બધા વઘાર માટેના મસાલા લીધા છે. અને આપણે ફટાફટ છે ને તેલ આવી જાય ત્યારે જો આ ગરમ થવા માટે મૂકી દીધું છે, એટલે આપણે શાક વઘારી નાખીએ. તેલ આવી ગયું છે, પહેલાં આપણે રાઈ નાખી દઈએ, જીરું નાખી દઈએ અને પછી હિંગ નાખી દઈએ, પછી નાખી દઈએ લીમડો, સૂકા મરચાં અને હવે આપણે લસણ ને આદુ એ ખાંડીને રાખ્યા હતા એ આપણે નાખી દઈએ. અને હવે આપણે જે આ મસાલાવાળું આપણું દહીં છે એ દહીં આપણે એમાં નાખી દઈએ. દહીં નાખીને થોડીક વાર સતત હલાવતા રહીએ, નકર તો દહીં છે એ ફાટી જાય. આપણું દહીં જો સરસ મજાનું હવે ચડી ગયું છે, એટલે આપણે મગ છે ને એમાં નાખી દઈએ અને મિક્સ કરી દઈએ. મગનું શાક તો અમે ઘણી વખત બનાવીએ જ છીએ, પણ ખાલી શું કહેવાય ડુંગળીને ટમેટું નાખીને મગ છે એ વઘારી નાખું છું. તો આજ વખતે હું કહું છે ને સરસ ખાટું મગનું શાક બનાવું ને થોડુંક છે ને રસાવાળું રાખીએ, એટલે મગ ભાત હારે ભાવે હોતાય ને ખાટું તો પહેલી વખત જ બનાવ્યું છે. અને થોડીક વાર આને ચડવા દઈને પછી આપણે જે ચણાનો લોટ રાખ્યો હતો ને એ લોટ એમાં આપણે એડ કરી દઈશું. અને હવે જો આપણે ચણાનો લોટ રાખ્યો હતો એ આપણે એમાં પાણી નાખી અને પછી આમાં એડ કરી દઈએ અને થોડીક વાર ચડવા દઈએ, કેમ કે લોટ ચડી જાય એટલી વખત આપણે એને ગેસ ઉપર રાખવાનો પાંચ દસ મિનિટ.
બપોરે બાર થઈ ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા. અને જો આપણે મગનું શાક બનાવ્યું હતું ને તો મસ્ત જો ખાટું મગનું શાક એકદમ મસ્ત, જો જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવું મસ્તનું શાક બન્યું છે. અને અહીંયા જો ભાત બનાવી નાખ્યા છે મગ સાથે, અહીંયા રસ છે. હમણાં તો રસ છે, હવે તો એક બે દી રસ નીકળે એટલી કેરી વધી છે, કારણ કે ઘઉં બહુ કેરી ખાધી વણ. અને સાથે જો આ કેરડાનું આથણું છે, ડુંગળી છે, મરચાં, આમાં કાચરી લઈ લીધી છે. અને આપણે આ જે અથાણું બનાવ્યું હતું કે ગોળ કેરીનું ને અથાણું આપણે આમાં લઈ લીધું છે. અને રોટલા, છાશ એવું તો આપણે હોય જ. તો હવે બેસી જઈએ જમવા. તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ. તો હાલો ફટાફટ હવે જમી લઈએ.
જો આ હે ને મને ભૂખ લાગી ને મમ્મીને કીધું, મમ્મી મને પોપકોર્નના દાણા પડ્યા છે, તો મને પોપકોર્ન બનાવી દે ને મમ્મી. અને તો મમ્મી હે ને મને પોપકોર્ન બનાવી દેશે.
હા, મીસુબેનને જો અત્યારે ભૂખ લાગી હતી તો પોપકોર્ન બનાવવા છે કા. તો જો આ પોપકોર્ન બનાવવાની આવડી આ મકાઈ છે એ તો અમે લીધેલી પડી હતી કેટલા ટાઈમથી.
હા,
મીસુબેન હમણાં બે ત્રણ દિવસ થયા કેસ કા, એ કે મમ્મી મને બનાવી દે ને બનાવી દે ને. તો કુકરમાં જો થોડુંક તેલ મૂક્યું છે અને એમાં થોડીક હળદર અને થોડુંક મીઠું નાખી દઈએ એટલે પોપકોર્ન છે એ પીળા બને કા. અને થોડુંક નાખી દઈએ મીઠું. અને હવે આપણા પોપકોર્ન બનવા માટે મૂકી દઈએ. કેમ મીસુબેન? મીસુબેનને જો આવું બધું જોવાની બહુ મજા આવે કા.
તો એક થાળી તો પોપકોર્ન બની ગયા છે અને મેં ખાધા ને તો તો બહુ મસ્ત ના હતા. જેવા મમ્મી હતા હજી એક ગાણો કરે છે કા મમ્મી?
હા, જો આટલા બનાવ્યા છે, સરસ ના બની ગયા છે પોપકોર્ન કા. અને મીસુબેનને જો હજી ગરમ છે, ધગે છે, તો એને ખાવાની બહુ ઉતાવળ હોય અમારે મીસુબેનને કા.
કહેતા જા.
હા, એટલે એ જો હજી તો અહીંયા બને છે ને તો એને ખાવાનું કામ ચાલુ કરી દીધું છે. અને આમાં જો આ થોડાક પાછા હજી નાખ્યા છે, તો એ પોપકોર્ન આપણે ફટાફટ એટલા બનાવી નાખીએ કા.
હા.
અને મીસુબેનને ભાઈને ખાઈ લઈએ.